હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવો વ્લોગમાં સ્વાગત છે. જય માતા બધાને, ગુડ મોર્નિંગ. જો અત્યારમાં હંધુ મમ્મી કામ કરે છે, પપ્પા મારી પ્લેટને કરે છે, કેમ કે અહીંથી મેન પડી રહી કે ત્યાં તો અહીંથી બંધ કરીને સરખું કરે છે અને મમ્મી વાળા છે. શું કરો મમ્મી અત્યારમાં? ચંદવાડ પીડી રહી છે ને મોટભાઈ અત્યારમાં ગાડી સાફ કરે છે. તો આપણે કામે જવાનું છે, લગ્નમાં જવાનું છે, હજુ પેલું થઈ ગયેલું છે, મારે લુગડા બદલાવા છે, એવું હજુ કામકાજ અત્યારમાં આપણે લેવાનું છે. ને જે આમ જો મોજા બૂટ ને એવું બધું પીડ્યું છે. હા, અહીંયા તો હા હજુ પીડ્યું છે. તો આપણે હમણાં જવું છે, કામે જવું છે. મોટભાઈ ઉપડા છે તો એને હાથ કરીએ, પૂછી જઈએ લગ્નમાં જવાનું છે કે નહીં. તમે વીડિયો બિના આપણે તો તાર થઈ જશે. હવે જવું છે કામે. નવ વાગી જાત તો મારે મોડું થઈ ગયું છે. ઉપર લેટ થઈ ગઈ રહે કેમ ત્યાં આવતું છે. ને મમ્મી અહીંયા હાથે વાળે છે, હમણાંથી વાળું ને એવું કંઈ કીધું ને તમે પાડ્યું ને એને ફેરવી નાખેલું છે. ને આપણે વિચાર તો લગ્નમાં જવાનું છે, ભાઈબંધના લગ્ન છે ના બહુ બકાડવા જવાનું છે, ગામમાં ને ગામમાં જ છે, વહેલું જવાનું પડશે. હમણાં જાય પછી નવ દસ વાગે લગ્નમાં. તાર લગ્ન કામે વિયા જઈ, કેમ કે હમણાંથી દીપ બહુ પીડા છે એટલે. ને આપણે બગીચો તો ગુલાબ જ થઈ ગયા આખા બગીચામાં. બગીચામાં મોટભાઈ વિયાઈ જાય, મોટભાઈ કી અને એને બીજે જવાનું થતી વહેલા વીઆઈ જાય, મારે ના ને જવાનું. તો આપણે હમણાં જાય છીએ, કહેતા હતા ખરા આવી જાય તો આવશે. તો હમણાં કામે જઈ ઉપા મેકી દે એટલે, કેમ કે ઉપ્પાની ગાડી હોતી છે. તો આપણે હવે જાય, ઉપા આવે એટલી વાર છે. કામે જઈને લગ્નમાં જઈ, વિડીયોમાં તમે બિના આપણે લગ્નમાં જા ને કામે જા, બે ઠેકાણા બકાડીને વ્યવાસી બકાડવા જવાનું હતું. અમારે હાર્દિકભાઈ સા કરી નાખીએ, કેમ કે ભાઈને કીધું સા મેં કહો સા પીવી છે. સા વિના ના હતા હાર્દિકભાઈ આજ બનાવી નાખીએ. કે હાર્દિકભાઈ શું કરો તમે?
આરા થોડે.
હવે તો તમારે કેદી કામે જવાનું છે?
આપણે બે ત્રણ દી પછી.
બે ત્રણ દી પછી ભાઈ ભાઈને કામે આવવાનું છે. બા તમારે
અમારું કામ ચાલુ જ છે.
હજી હાથ વિગડો નહીં દવા આમ કામ. લુગડા તો લુગડા ઓલાને પેક કરી દેવાને કીધા. બા બા લુગડા ઓલા ભાભીએ પેક કરી દેવાને કીધા છે, એને લઈ જવા છે લગ્નમાં, કેમ કે લગ્ન ગાળો બહુ છે. આ લુગડા હોય એને પેક કરી દો તો હું લેતો જાઉં ને દેતો જાઉં ને એવું બધું કરવું. ને બુપ્પા એ બહાર ગયેલા છે, એ હમણાં આવે છે. હાર્દિકભાઈ હાર્દિકભાઈ સા બનાવી રાખ્યો છે, સા પીને મારે કારખાને જવાનું છે. બે વાગવા આવ્યા છે, પછી જાય કામે. તો ઘેર આવી જશે અને મારા હાર્દિકભાઈ શેરભાઈને ફેરવે, કેમ કે હમણાંથી આટા માટો મારવા ને ગામમાં વાગે છે ડીજે, કેમ કે લગન ગાળો અમારે છે હમણાં બગડાટી બોલે છે લગન ગાળા ગામમાં તેને આમ મામાના લામ હે શેરુભાઈ શેરુભાઈ તો આમ શેરુભાઈ મારે એ હાર્દિકભાઈ.
અમારે લગ્ન જ હાલે એ તો કે.
હા લગ્ન જ આવેલા ભાઈ, અમારે લગ્ન જ છે ને. મમ્મી આમ શાક ને રોટલા ને એવું મેં કે છે ને કોકના લુગડા લાવ્યા હોય ને એ પેક કરીને કરીને મને કહે છે મેચાય ને વાગી જાય. હાથ વાગવા આવ્યા છે હવે દી બેક મોડો હાથમાં છે, નહીં તો વેલા વેલા હાથમાં હતા. શું કરો મમ્મી સંભારો? વાહ વાહ, સંભારો ખાઈને ખાઈને થાય કાં નહીં લગ્નમાં? હે મારા કા મમ્મી કેટલા બનાવ્યા?
થોડોક ચણદાણ થાય.
ત્રણ જણા થાય એટલે હવે લગ્નમાં ખાઈને ખાઈને થાય કા નહીં, હજી સંભારો હજી સંભારો સંભારો.
ખાવા રીતે તો કોક હાથ તો થાય.
ખાત કરે તા ભાજી ને ઉપર આમ જો પાણી મોટર ને એવું કંઈક કરે છે. પાણી આવ્યું નળમાં?
મારે ના રીંગણા રોપ.
રીંગણા રોપ સોપો એમ કે છે તે કરે છે. અને આપણે હવે અહીંયા હું હું મમ્મી રાંધવાનું શું બનાવ્યું છે મમ્મી, આ તમને દેખાડી દઉં. હજી કઈ શાકે ને મેં કીધું, શાકે ને કર્યું.
અહીંયા અહીંયા અહીંયા.
હેનું હેનું છે?
રીંગણા બટેટા.
રીંગણા બટેટાનું શાક છે.
રીંગણા બટેટા નહીં, દાણાનું રીંગણાનું બટેટા.
હા, દાણાનું, રીંગણાનું, બટેટાનું, રોટલો, પાપડ, છાશ એવું બધું જમવાનું છે. ને હવે અમારે ત્રણ જણા હુવાનું છે એટલે ખાટલાની ઉપાધિ નહીં કા.
હવે અરે દી.
હા, આદિ હોય કે હવે ખાટલા વથી દી ને હવે ગામમાં ડીજે વાગે, ફોન આવે છે કેમ કે ડીજે વાગે છે તે હવે ફૂલે કામ થાય કે ન થાય કે નક્કી નહીં. તો હવે તમે અંદર વીડિયો બના રહો, હું જમવા જો અને લગ્નમાં જો હો. ને આજનો વીડિયો જો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા. તો બધાને જય માતાજીને, બાય બાય.